જય સીતારામ બાપા. તો કેમ છો? મજામાં છો? મજામાં જ હશો. તો આપણે આજે શું બનાવવાનું છે?
આખા રવૈયા.
આખા રવૈયા, આખા રવૈયા ભરીને બનાવવાના છે, એને કહેવાય છે સંભારિયા.
સંભાળ્યા.
બરાબર છે. તો આપણે જુઓ છો આજે આ રવૈયા છે બધા, આ જુઓ છો રવૈયા છે, આ મકા પણ લહણ છે અને પેલી વાટકીમાં તો શું પડ્યું ને આજે દેખાતું નથી. હા, આ જીરું, ધણા જીરું બધું ભેગું છે અને આજે આપણે સંભારિયા ભરીને બનાવવાના છે મસ્ત રીતે.
જીરું ને ધોણા.
તો જુઓ છો તમારે જે અલકાબેન છે તે શું કહે, રવૈયા, રવૈયાના ચાર ચીરા કરે છે અને ભરવા માટે, બરાબર.
રવૈયા વાળ, રવૈયા વાળ.
એ બધું કાપી નાખવું પડે ને.
હમ
હા, જુઓ છો આ રખત પણ ચીરા કરવાના હોય છે અને પછી એને ભરીને આપણે બનાવવાના હોય છે, બરાબર. આજે તો લગભગ ચણાનો લોટે પડ્યો છે ને.
હમ.
હા, બરાબર છે. તો મસ્ત રીતે આપણે બધું ભરીને બનાવવાના છે રવૈયા. ચાલુ છે.
આ રવૈયા ભરું. હવે લોગ છોડીને જાતા નહીં, આખો લોગ જોજો અમારો. ચિત્તર બનાવું બધું, લોટ, ચણાનો લોટ, બટાકા, બટાકા એ આખા ભરવાના હો.
બટ બટાકા આખા ભરવાના છે.
હા, બટાકા, હા, બટાકા રવૈયા બે
આ બટાકા અને રવૈયા બે ભરવાના છે ભાઈ. તો તો લોક જોજો તમે, કેમ કે લોક છોડીને જાતા નહીં, કેમ કે લોક છોડીને જાશો તો તમને શીખવા મળશે નહીં.
નહીં.
તો
બધા બટાકા, બટાકાનું ને રવૈયાનું શાક ખાધું છે, આખા સંભાળિયાનું બટાકા નહીં ખાધું.
આ ભાઈ આખા સંભા બટાકા જે ભરીને બનાવવાના છે રવૈયા ભેગા.
હમ.
તો જોશો આ તૈયારી બધી થઈ ગઈ છે આપણે ફૂલ. અને આજે આપણે પણ બધું જોશો આ ચૂલા ઉપર જ બનાવવાનું છે.
ચૂલા પર હમણાં લાકડા બાકડા, હા, ચૂલા પલળી ગયા પણ વરસાદ આવ્યો તો પમદાર.
આ ચૂલા પર જોશો, ચૂલા ઉપર બનાવવાના છે. લાકડા બાકડા બધું કમ્પ્લીટ છે. વરસાદ આવે પલળી જશે, આ બધું જો પલળેલું છે બધું,
એટલે બસ એટલું કરો. બહુ લોબો નાખો.
બરાબર છે. તો આપણે તે આ રવૈયા ભરવાનું પણ કાપવાના હાલ ચાલુ છે, બસ કપાઈ ગયા પછી ભરવાનું છે, બધા મસાલો બનાવવાનો છે બધો.
હમ.
જોશો તો આ રવૈયા વઢાઈ ગયા છે.
રવૈયા વઢાઈ ગયા હવે.
આ રવૈયા જુઓ છો આ રખત વઢાઈ ગયા છે ને હવે આપણે આ રખતને આ રખત બટાકાની ચાર ચીરીઓ કરવાની છે ને.
જો, હા, બટાકા લાયા
બટાકા જુઓ છો, બટાકા છે, આ બટાકાને ભરવાના છે આખા
ઘેના ઘેના સરખા.
હરખા. આ છે રવૈયા જેડો જેડો હોય બટાકા,
તમારે રવૈયા ચડી જાય, બટાકા ના ચડે.
હા, એટલે છે ને બટાકામાં હરખા જ લેવાના છે. સોલવો પડે, હા, સોલીને ભરવાનો એટલે હટ સડી જાય.
હમ.
જોશો
આ તો છોલવાના, છોલીને ભરીએ ને તો સારા લાગે, પછી બટ રવૈયા ભેગું ના થાય. એટલે જો થઈ ગયું, છોલાઈ ગયું.
જોશો બટાકાને પણ આ રખત ચીરિયું પાડવાની હે ને ચાર.
હમ.
આ જો, અને આ જો આ થઈ ગયા, બરાબર બરાબર. આ રખતની ચીરિયું પાડવાની હોય છે. તો બટાકાને રવૈયા બે ભેગું ભરીને બનાવવાનું છે. તો આપણે પણ બટાકા સોલાઈને ચીરિયું પાડી નાખી છે.
તો હવે આટલું આટલા આટલા બટાકા રાખવાના ને, છેલ્લા ચાર પાંચ બટાકા રાખ્યા છે.
આટલા જ ચાર પાંચ જ છે.
આ પછી આ મસાલા બધા કૂટવાના, વાટવાના, આ વાટી નાખવાના ને, વાટીને આ વાટીને કરવાના.
આ નહીં વાટવું, વાટવાના, વાટીને કરવાના.
પછી પથરો તો તૈયાર પડ્યો જ છે, જુઓ છો તમે આમાં કા
હવે મરચું વાટીને શાક ભરવાનું.
હા બધું વાટીને ભરવાના ને. તો હવે જુઓ છો આ રવૈયા અને બટાકા બે કપાઈ ગયા છે, ચાર ચીરીઓ પાડી પાડી. તો હવે આપણે ભરવાના છે, ભરવાની તૈયારી કરવાની છે, બરાબર?
હવે બધું ભર દઉં.
ના પડશે, બરાબર.
વટાઈ ગયા, કોથમીર વાઢી હે ધોના. હવે
જો છો આમાં કા બટાકા પણ વટાઈ ગયા છે, લીલી કોથમીર પણ વાટી વાટી છે અને આ ધાણા ને જીરું બધું વાટી નાખવાનું છે ખલમાં.
હવે આપણે
પથરા પથરા ઉપર જો આ રખત વાટવાનું છે. તો આપણે આ રખત વાટીને મસાલો તૈયાર કરવાનો છે.
હવે લસણ વાટી દઉં, પછી મરચું મીઠું નાખો, એ તો પછી નાખો.
આ લસણ બધું વાટી નાખવાનું છે. હા, ચણાનો લોટ ચી રખત નાખવાનો, પછી નાખવાનો. તમે પછી સંભારીએ બનાવો તો આ રખત બનાવજો. અમારે તો આ સંભારિયા બનાવવાના છે ને મજાથી ખાવાના છે.
હવે મસાલો બધો નાખી દઉં એટલે વટાઈ જાય બધું.
મસાલો આ બધું વટી જાય ને, બોલી બોલી નાખજો.
આ મીઠું હો,
હા, મેઠું છે, જોશો આ મેઠું નાખે છે ભાઈ.
આ મરચું
મરચું, હા લાલ મરચું, બરાબર બરાબર. તો લાલ મરચું નાખ્યું છે આમાં કા
લાલ ને બે ભેગું કરી, તીખું તીખું મોડું
બે ભેગું કર્યું, હા તીખું મોળું બે ભેગું કર્યું છે.
હળદર.
હળદર. તો આજે જોશો આજે રવૈયા ખાવાનો, સંભારિયા ખાવાનો જીવ થઈ ગયો હતો, તો આજે આપણે સંભારિયા બનાવી નાખ્યા છે.
આ પાણી પાણી વેડવું
પોણી, વાહ, પોણી વેણીને બધું ભેગું વાટવું પડે ને. આ રાખે જો વાટવાનું હોય છે.
તો જેમ વાટે જેમ થોડું થોડું પાણી વેડી જાય,
હા બરાબર, ચમચી ચમચી પોણી વેડી દેવાનું, બરાબર ને? ચમ ઓય બહુ ઢોળાય ને બહુ પેલું પડી ના જાય એમ ને.
એટલે બહુ બહુ ઢોળાય નહીં.
આ બધું આ રખત વાટવાનું છે. જો છે આમાં કા મરચો વટાઈ ગયું, તૈયાર થઈ ગયું છે ભાઈ.
મરચું વટાઈ ગયું. જો હવે ધોણા નાખું, કોથમીર હો, આ બધું કોથમીર.
આ કોથ આ નાખ કોથમી, આ લે કોથમી આ જોશો
આ બે ચમચી લોટ નાખો ચણાનું,
બધા આ ચણાનો લોટ છે
વધારે નહીં નાખવાનો.
બે ચમચી આ
હવે બધું ભેગું કરી વાટી નાખો.
ફેર વાટી નાખો. પણ આ બધો લીલી કોથમીર ને ચણાનો લોટ ને બધું ભેગું કરી અને ફેર આ વાટ્યું હોય ને ભેગું, પહેલાં બધું વાટી નાખ્યું અલગથી, પાછું ફેર ભેગું કરીને વાટ્યું, એટલે શું બધું મિક્સમાં થઈ જાય.
ઓહો. હમ
બરાબર. આ રખા જુઓ છો, સંભારીયા પણ તૈયાર થઈ ગયા છે. આપણે કાપી બાપીને હવે ભરવાના જ રહ્યા છે ખાલી. જો છો આ રખત આ કાપ્યા છે બટાકાને બધું. આ રખત પણ મસાલો બધો વાટી નાખ્યો છે. આ લોટ ચણાનો નાખ્યો તો મેં બધું ભેગું કર્યું પડે ને.
હમ
હવે સીધા ભરી જ દેવાના ને?
હવે સીધા
હા, ભરી દેવાના છે. જો છો મસાલો વાટીને તૈયાર થઈ ગયો છે.
જો
અને હવે આપણે આ પોણી નાખેલા હતા ને, આ પોણી મેલેલા હતા એ શું છે કડવા ના થઈ જાય, એટલે હવે આપણે જો આ ચક્કુ લીધું છે, ચક્કાથી ભરવાના ને, તો આ જો ભરી જવાના છે.
આ પાણી પાણી લાવી મેં
કે આ મસાલો જે તૈયાર કર્યો એ બધો હવે મોય ભરી દેવાનો છે બધા. મોય હારો ભરવાનો શું કે દબાઈને નહીં.
હવે ચક્કુ જતું રહે ને,
આ જો છે આ રખત દબાઈને ભરવાનો છે મસાલો, દાબીને ભરવો પડે નકે છે ને પછી પાછો હમાય નહીં ને મસાલ મસા ચકેથી આ જો આ રખત ભરવો પડે છે.
ચક્કુ હોય ને આ ચક્કુ છે ને એવું મસ્ત ભરાઈ ગયું ને,
મસ્ત ભરાઈ ગયો. જો છો મસ્ત પણ ભરાઈ જશે.
તો જગ્યા નહીં.
હા, તો આજે વિચાર્યું કે સંભારીને બનાવવાના છે તો બધાને આપણે ચઈ રખત બનાવવાના, તો બટાકા સંભારીયા.
બટાકા જમવા છે.
તો જુઓ છો અમે તો બનાવ્યા છે, તમારે બનાવવા તો આ રખત બનાવજો. એમ
હમ
આ બટાકું છે ને, જો તો ભાઈ બટાકું આવ્યું, બટાકું બટાકું આ રખત ભરવાનું છે.
હમ એ
ના પાડ્યા તો ફેર પાડી દેવાના છે. આ રખત જો, હા આ રખત પડી દેવાના ને.
ભૂલી ગયા. હમ
આપણે આ રખત બધા સંભારીયા પડી દેવાના છે. દાબીને ભરવાના એટલે શું મસાલોમાં ભળાય તો સારા લાગે એમ. જો છો આ બીજું મોટું બટાકું છે. આ રખત પણ જો પકડીને ભરવાના છે બટાકા.
જો આ રખત ભરવાના. આ સંભારી હતા એ ભરાઈ ગયા છે બધા, અને આ બધા બટાકા ભરાઈ ગયા છે. તો હવે આપણે શું કરવાનું?
શાક વઘારજો.
આ વઘારી દઈએ, બરાબર? શાક વઘારી દઈએ. શાક વઘારવાની તૈયારી કરવાની છે.
વાર
તો થાળી બતાવી દે ભરેલી. આ જો આ રખતા આપણે ભરી લીધા બધા.
આ બધું મેલ દઉં ઘરમાં શાક વઘારજો.
આ બધું મૂકી દેવાનું છે, શાક વઘારી દેવાનું. તો મિત્રો જુઓ છો, સંભારિયા કમ્પ્લીટ ભરાઈ ગયા છે ને હવે આપણે શાક બધું વઘારી દેવાનું છે. આજે સંભારિયા ભરેલા છે એને જો છો મિત્રો, આપણે પણ રવૈયા હતા એ બધા કમ્પ્લીટ થઈ ગયા. મૂક્યું છે તપેલું ને આપણે આ તેલ વેડી દીધું છે. તો પણ આજે જોવો છો તમે, હવે આપણે સંભારિયા જે હતા એને વઘારવાની વઘારવાના છે. ફૂલ તેલમાં વઘરાય કે ઓછા તેલમાં વઘરાય?
માપનું તેલ, થોડું તેલ.
થોડું શાક કરતા ઓછું. જો છો મિત્રો,
આજે અમારા પાટણમાં વરસાદ બહુ અંધારીને આવ્યો છે.
આ બે આપણે વરસાદ આવ્યોનું વાતાવરણ છે, તો તમને વરસાદનું વાતાવરણ બતાવી દઈશું. વાયરો પણ ફૂલ છે, જુઓ છો તમે આ મકા. તો વાવાઝોડું પણ આપણે ચાલુ થઈ ગયું છે ભાઈ. જુઓ છો ભાઈ, આ મકા વરસાદ અંધારેલો છે ફૂલ. અને પણ જુઓ છો આ મકા વરસાદ આ મકા નથી, આ મકા આ મકા છે ભાઈ. તો જુઓ છો આપણે ફટાફટ શાક વઘારી દેવું પડશે ને. જુઓ છો વાયરો છે, દેતવા હળગવામાં તકલીફ પડે છે થોડી. તો આ રાખે પણ જુઓ છો પેલો વાયરો વધારશે તો નાખતા ફાવતું નથી, વાયરો વધારશે એટલે. તો તમે ભોય પડી ગયા તો બે વાયરો વધારશે એટલે ફાવ્યું નહીં. આ રખત જુઓ છો ભાઈ, બધા નખાઈ જશે અને આ રખત બધા તેલમાં મિક્સ કરી દેવો પડે. તો થોડી વાર ટોકી દેવાનો એમ ને? હા, ટોકી દેવાનો, બરાબર છે. ઘડીક થોડી વાર સીબું ટોકી રાખવું પડે છે આ રખત. અને મસાલો મસાલા મિક્સ થઈ જાય બધું.
હવે એ તમે કરીને જોઈએ.
આ જોઈએ છે કે મસાલામાં મિક્સ થઈ ગયા હતા. આ જો આ રખત
હવે પાણી વેરો થોડું.
જો છો આપણે જે ટોકી રાખ્યું હતું એ તેલમાં પણ મસ્ત સડી ગયા છે, એટલે આપણે જોશું સંભાળીએ પણ મસ્ત રીતે હલાવી નાખીએ છે મસ્ત, નહીં?
હમ જો
કલર બતાવી દો. અરે વાહ વાહ, ઘરનો કલર મસ્ત હશે.
હજી હાલ નાખો, થઈ જાય.
હવે વેડવાનું છે પોણી.
હા, પાણી બહુ નહીં વેરવાનું.
બહુ નહીં વેડવાનું, માપે પોણી વેડવાનું છે, કેમ કે આ બધું જુઓ છો, આ મસાલાવાળું છે ને.
હા, લાઈન વેર દઈએ ને. હમ
હમ એટલે પોણી સડી જાય.
હા,
જુઓ છો તમે શું શું કર્યું તે?
હવે ચમ એમાં પાણી વેર્યું ને સીબું ટોક્યું.
હમ હા, પોણી વેડીને સીવું ટોકી નાખ્યું
હવે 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 થાય.
ધીમા તાપે, હરખા હરખા તાપે.
હા, ધીમા હા,
હા, તો આપણે સંભારિયાના જે બનાવ્યા હતા એ વઘરાઈને તૈયાર થઈ જશે અને હવે આપણે પોણી વીડી અને રાખીએ છીએ એટલે ચડી જાય. એટલે હમ વરાળથી ચડી જાય.
આમ તો પાણી ના વેરાય, વરાળથી જરી જાય. આપણે બટાકા મેં બટાકા કર્યા ને પાણી વેર્યું બટાકાના હિસાબે.
બટાકા નાખે એટલે પોણી વીડવું પડે એમ ને. હા, બરાબર બરાબર. નકે ના વેડે, નકે આ એકલા સંભારિયા સડી જાય એમ, વરાળથી સડી જાય સીબા ઉપર.
હા, વરાળથી જરી આમ બાબા પાણી વેરવાનું ચડી જાય.
હા, બરાબર.
આ તો બટાકા હતા ને એટલે
માતાજી મિત્રો, જુઓ છો વાયરો હતો એના કારણથી દેતવા ઓલાઈ ગયો હતો અને આ મકા તમે જોઈ રહ્યા છો ભાઈ, વરસાદ પણ પડવાની તૈયારી થઈ ગઈ છે. તો વરસાદ પણ ફૂલ ચાલુ છે. જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે ફૂલે ફૂલ. આ મકા તમે જોઈ રહ્યા છો, તો વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે. આટલા સુધી વાસટ આવવા માંડી છે, આ બધું પલળવા માંડ્યું છે. જોશો તમે
ઘરમાં પાણી બધું ને
તો જોવું પડશે ઘરમાં પાણી પડે છે કે નથી પડતું.
આવતા નહીં પડે.
નથી આવતું ને હાલ?
ના, લોન મેળવી પડશે.
અહીંયાથી આવે છે, આ ડોલ મેકવી પડશે ભાઈ. અહીંયાથી પોણી પોણી આવે છે. આ છે અમારું ભાઈ ઘર, તમે જોઈ રહ્યા છો. આ છે અમારું ઘર ભાઈ. તો આ મકાથી પોણી આવે છે, આ મકાથી આવે છે ને અહીંયા પત્ર ફૂટી ગયા છે. તો જોશો આપણે વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો છે. તો જોશો અમારે પ્રેમભાઈ ભાઈ ભણીને આવી ગયા છે પલળતા પલળતા. હા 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 હા, છોકરો પલળી ગયો ભાઈ.
ભલી ગયા, ભલી ગયા, ભલી ગયા, ભલી ગયા,
જોશો વરસાદ વરસાદ થઈ ગયો છે અને છોકરો પલળી ગયો છે,
ભલી ગયા, ભલી ગયા. ચોપડા બોપડા બધું ભરી ગયું.
પલળી ગયો. આ જુઓ છો તમે, અમારે પ્રેમભાઈ પલળીને ભાઈ આવ્યા છે ફૂલ વરસાદમાં.
ના આવું હવે
આમ બતાવી દો. હા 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 હા, ટેપા પડે ભાઈ, ટેપા પાણીના. જુઓ છો ભાઈ, અમારે તો આમાં કા સાપરામાં પણ પાણી પડવા માંડ્યું. આ પેલા ઉપર પાણી પડવા માંડ્યું, જો ગોળા ઉપર ના પડે. જો છો આ મકા થઈ બધે પાણી પાણી પડવા માંડ્યું છે. આ મકાન નીચે થઈને ભાઈ પાણી આવવા માંડ્યું છે.
રૂમાલ લાવું.
આ બધા લુગડા ખાટલામાં નાખ્યા છે, અડધા મકા નાખ્યા છે. હે હા, જો છો મુનિયો કૂતરો હોય બેઠો છે અમારો ભાઈ.
ના, શું કરે?
તો લોન ખાઈ દે.
અહીંયા શું ખાય છે?
પ્રેમ ભાઈ ભાઈ ભણીને આવ્યા તા પલળી ગયા.
શું વાગ્યું? કોક વાગ્યું.
શું ભાઈ?
શું વગર આવ્યો?
ખબર નહીં.
ના,
બોલું તને એ તો કહું જીવાત થઈ
આમાં કામ તો લઈ ગયો છે ભાઈ વરસાદનો.
જીવાત જીવાત.
હરગાવું.
વરસાદ ચાલતો ને તો અમે નિશાળ મૂકી નીકળ્યા હતા.
હા, એ હા લુકડા લો.
એ ભાઈ આલો ને ઊભા છે તો બધો
જો છો આપણે જે સંભારિયા બનાવ્યા હતા એ પણ તૈયાર તૈયાર થઈ ગયા છે.
થઈ ગયા.
સળી બળીને તૈયાર થઈ ગયા, ઉતારવાનો ટાઈમ આવી ગયો છે. જુઓ છો તમે, કમ્પ્લીટ થઈ ગયા.
હા, બટાકા જોવા ગયા, થઈ ગયા.
બટાકામાં ચડી ગયા, ચમચા કરીને જોઈ લીધા ભાઈ. તો આ રખા જુઓ છો તમે, જો કલર બલર બધો મસ્ત આવી ગયો છે, લાલ કુમજો, અને તૈયાર થઈ જશે.
હવે તો આપણે મેલું, રોટલી કરવાની હે.
આ ટોકીન મેકવાના છે, રોટલી કરવાની છે. આ લોટ બધેલો તમે, લોટ બધેલો છે, રોટલી કરવાની છે.
હા, લોટ બાંધેલો.
જુઓ છો લોટને આપણે તવી મૂકી દીધી છે. જુઓ છો કઈ બધું કમ્પ્લીટ મેકાઈ ગયું. ના જુઓ છો લોટ બોધેલો હતો ભાઈ કમ્પ્લીટ, તો લોટ પણ ઘઉંનો બંધાઈ ગયો અને ઘઉંની રોટલી કરવાની છે.
ચાલ ના બધા બતાવો. સાફ કરી દો, સાફ કરી દો.
આ જુઓ છો ભાઈ, તો આપણે પણ લોટ બોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો હતો અને આ શાક આમાં કા બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે રોટલી સીધી ચાલુ કરે છે. એ શું લાઈ તેલ?
તેલ
આ બરાબર છે. આ રખત લોટ બંધ કીધો એમ.
તેલ વાળું કરું
જોશો લોટ બંધ બંધાઈ ગયો છે.
ત્યારે રોટલી તો કૂતરાને મિલી.
જોશો આપણા લોટ બોટ બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે રોટલી બનાવવાનું પણ ચાલુ કરી નાખ્યું છે.
આ કૂતરાઓનું,
ના, પહેલી રોટલી પહેલી રોટલી કૂતરાની છે ભાઈ.
કૂતરા
તો તમે અમારા શોર્ટ વિડીયો આવે છે અને બપોરે એક વાગ્યે લાઈવ થઈ જશે, હવા એકથી એક વાગે ને,
એક એક વાગે.
હા હવા એક વાગ્યેથી એક વાગ્યાના ગાળા લાઈવ થઈએ છીએ, શોર્ટ વિડીયો બનાવીએ છીએ અને આવા લોગ પણ બનાવીએ છીએ. તો બધા મિત્રને કહું છું કે સપોર્ટ કરતા રહેજો.
આ હજી છોકરાને હા હા ચાલુ એક વાગ્યા સુધી થઈ.
હા હા, એક વાગ્યાને પછી છોકરાની નિશાળ વળી અગિયાર વાગ્યાને થઈ જાય છે, તો થોડો ટાઈમ આપણે કરશું કોક.
કોક કરશે તો
હા, બરાબર છે. તો જે પ્રમાણે ટાઈમ સેટ થાય, પણ હાલ એક વાગે લાઈવ થઈએ છીએ, તો જોતા રહેજો લાઈવ. જો શું એ તો રોટલી ફટાફટ થઈ જાય. એક દાડો મેં બનાવી હતી તો મારી બેટી થઈ જ ને બોલ હટ. હમ
એમ જોવાનું.
બે લે હેઠ તો રોટલી તૈયાર થઈ ગઈ ઓમથી આમ મારીને ઓમથી આમ. હે
હા, દેતા નહીં હરા તમારા
તે તો ભાઈ પોણી ભરેલું પડ્યું છે જો વરસાદનું માર તો. ઓહો, આ મકા બધે ભાઈ લાકડા બાકડા બધું જો પોણી પલળી પલળી ગયા છે, બધા બધું પલળી ગયું છે.
ચાલ આવ્યો હોય ને બધું પલાળી
ઘરમાં પોણી પડ્યું. આ ડોલ મોડી હતી જો, આ મકા બધા ડોલ મોડી છે, ઉપરથી પોણી આવ્યું છે તો સીધી ડોલ મોડી છે ને બધું પલળી ગયું છે ઠેઠ સુધી.
એટલે આમાં ચોપડા બોપડા બધું પલાળીને આવે.
આમ આ પલળી જા, ચોપડા પલાળીને આવ્યા છે જો, હુકવાયા છે બધા.
હા, હોય બધું પલાળીને આવે.
આ મકા બધું હુકાય છે.
મેં કીધું તો ફેરી લઈ જા. પણ તો રાખે હજી રોટલી.
જો છો રોટલી પણ તૈયાર થઈ ગઈ છે ભાઈ,
હવે ખાવાનું,
અને ખાવાનું છે. રોટલી પણ તૈયાર થઈ ગઈ છે આ મકા.
હવે ખાઈ લો.
તો આ બધું જે આખા રવૈયા બનાવ્યા હતા સંભારીએ એ થઈ ગયા, રોટલી થઈ ગઈ. હવે બેહવાનું છે ખાવા. તો જોશો આપણે જે રવૈયાના સંભારીયા બનાવ્યા હતા એ તૈયાર થઈ જશે અને મારે પ્રેમ ભાઈ ખાવા બેસી જશે, તો આપણે પણ ખાવા બેહવાનું છે.
આપણો
જુઓ છો તમે.
ત્યાં ભાઈ ને હાલમાં ખાઈને આવ્યા.
હા, પ્રેમ ભાઈ થોડું નિશાળમાં ખાઈને આવ્યા હતા. તો આપણે જુઓ છો આ કાઢ્યા છે વાટકામાં
શાક રવૈયાનું
શાક આ રવૈયાનું. જુઓ છો પ્રેમ ભાઈ કેવું થયું છે બતાવો તો.
સારું સારું છે, મસ્ત.
હે સારું મસ્ત થયું ને? તો જુઓ છો ભાઈ
તમારી
આવ્યો.
આ મુનિયો આવી ગયો.
જોશો આ મકા સંભારીયાનું શાક પણ પ્રેમ ભાઈ કહે છે મસ્ત થયું છે.
મુનિયો નાખવાનું હો.